બંને કરવા જોઈએ લાઈફમાં. વૈદિક મંત્રનો જાપ જે છે, મેં તમને કીધું કે એ માનસિક પૂજા, એ મેડિટેશન છે. જ્યારે વ્યક્તિ વૈદિક મંત્ર, ધારો કે ઓમ નમઃ શિવાય જે છે એ વૈદિક મંત્ર છે, અને એનો જાપ કરે માળા લઈને આંખો બંધ કરીને એક આસને જ્યારે જાપ કરે છે તો એનું નામ ધ્યાન, સગુણ બ્રહ્મ વિષય માનસ વ્યાપાર. તો દરેકે પોતે પોતાના ગુરુ મંત્રનો, ઈષ્ટ દેવતાનો વૈદિક મંત્ર હોય તો એનો જાપ, માનસિક જાપ રોજે કરવાનો. સૌથી બેસ્ટ જો યજ્ઞોપવિત આપ્યું છે તો રોજ ગાયત્રી મંત્રનો માનસિક જાપ કરવાનો છે, એક માળા તો મિનિમમ બધા, તો એ તો કરવાનું જ છે. પછી વાત રહી કે જુદા જુદા સૂક્ત છે, વૈદિક સ્તોત્ર બધા છે, સૂક્ત એ કરવાના કે નહીં? અગર આપણને સસ્વર ચેન્ટિંગ આવડે તો કરવું જોઈએ. સસ્વર કે તમને શ્રી સૂક્ત સસ્વર આવડે છે, દુર્ગા સૂક્ત આવડે છે, તો એટલા માટે કરવું જોઈએ કે એ બધા સૂક્ત જે છે એ બધાના પોતપોતાના ફલ છે. શ્રી સૂક્ત છે તો આપણને અષ્ટવિધ લક્ષ્મી આપણી લાઈફમાં આવે, ખાલી ધનલક્ષ્મી નહીં, ધાન્ય લક્ષ્મી આવે, ધૈર્ય લક્ષ્મી આવે, ગૃહ લક્ષ્મી આવે, સંતાન લક્ષ્મી આવે. તો શ્રી સૂક્ત કરો તો અષ્ટવિધ લક્ષ્મી ઘરમાં આવે. મેધા સૂક્ત કરો તો તમને સરસ્વતી દેવીની કૃપા આવે. દુર્ગા સૂક્ત કરો તો જીવનમાંથી બધા દુર્ગ અર્થાત મુશ્કેલીઓ માતા દુર્ગા માતા છે એ દૂર કરે. ભૂ સૂક્ત કરો તો તમને ભૂમિ માતાની કૃપા થાય. ગંગા સ્તોત્ર કરો તો આપણને એવા સંજોગો ભગવાન આપે કે ગંગા માતાની પાસે આપણને રહેવાનું સાનિધ્ય મળે અને ભગવાન શિવજીની કૃપા થાય. એટલે દરેક જે સૂક્ત છે, સૂક્ત કે સ્તોત્ર હોય, ગંગા સ્તોત્ર છે, તો એ વૈદિક હોય કે એ એવી રીતે આદિ શંકરાચાર્યજી વગેરે લખેલા હોય, તો એ બધા આપણને અગર એવું હોય કે મને એવા પ્રકારનું ફળ જોઈએ છે તો કરવા જોઈએ. પણ બધાને પોતાના વેલબિંગ માટે, અભ્યુદય માટે આ બધું જોઈતું હોય તો કરવું જોઈએ. તમે એમ કે ના ના મને કઈ અષ્ટવિધ લક્ષ્મી નથી જોતી તો ન કરવાનું. એટલે એ બધી જે છે એમ કે ખાલી અષ્ટવિધ લક્ષ્મી જે છે, તમે લક્ષ્મીજીનું મનોકામના કરો તો એ આવે. તમે એમ કહો કે ના મને આરોગ્ય મળે, મને તો કે આધ્યાત્મિક શ્રી મળે, તો એ બી મળે. એટલે બધા સૂક્ત ખૂબ જ પાવરફુલ છે વૈદિક. તમે જેની મનોકામના કરો તો એ પૂર્ણ થાય, પ્રોવાઇડેડ આપણે સસ્વર ભણેલા હોય તો કરવા જોઈએ, બંને કરવું જોઈએ. જ્યારે તમે વૈદિક બધા સ્તોત્રનું ચેન્ટિંગ કરો છો, that is વાચિક પ્રેયર. પછી તમે જે વૈદિક મંત્રનો જાપ કરો છો, that is ધ્યાન, માનસિક પ્રેયર. એટલે માનસિક અને વાચિક પ્રેયર બંને કરવી જોઈએ. ઓકે.